ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી અપાઈ હતી. આ સાથે વિશાળ સંખ્યામાં ગ્રામજનો પર જોડાયા હતા. ત્યારે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની સુરાવલીની સથવારે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા હતા. સાથે સાથે ધારાસભ્ય મામલતદારના હસ્તે વૃક્ષારોપણ પણ કરાયું હતું. ત્યારે શહેર તાલુકામાં શિક્ષણ, આરોગ્ય સહિત શાખાઓમાં સારી કામગીરી બજાવનાર અધિકારીઓ, કર્મચારીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાએ દેશની આઝાદીમાં કુરબાન થયેલા દેશભક્તોને યાદ કરીને તેમને નમન કર્યા હતા. ગરવી ગુજરાતના વિકાસને સૌ સાથે મળી આગળ વધારવા અપીલ કરી હતી. ત્યારે અંતે મામલતદાર નિખિલ મહેતાએ સ્વતંત્ર દિનની ઉજવણીમાં ભાગ લેનાર તમામ નાગરિકોને, અધિકારીઓને, પદાધિકારીઓને આભાર માન્યો હતો.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા મત વિસ્તાર. આજરોજ સમગ્ર દેશ આપણા દેશની સ્વાતંત્રતાનો 79મો સ્વાતંત્ર્ય પર્વ ઉમંગભેર મનાવી રહ્યો છે. આ સ્વાતંત્ર્ય પર્વ એક અલગ પ્રકારનો વિશિષ્ટ મહત્વ ધરાવે છે. આપણે હમણાં જ ઓપરેશન સિંદૂર દ્વારા દેશ ઉપર એ નિર્દોષ માસૂમ લોકોની હત્યા કરનાર આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો અને ઓપરેશન સિંદૂર દ્વારા સમગ્ર વિશ્વને બતાવી દેવામાં આવ્યું કે આ દેશની અંદર કોઈ આંખ ઊંચી કરીને દેખી શકે એમ નથી. આજે આપણો દેશ સંપૂર્ણ રીતે આત્મ પગભર બન્યો છે અને તમામે તમામ શસ્ત્રોથી માંડીને આ દેશની અંદર આપણે ઉદ્ઘાટન, આપણા મેન્યુફેક્ચર અહીંયા જ થાય છે. આજે દેશ ખેતીવાડી, શિક્ષણ, આરોગ્ય તમામ ક્ષેત્રે વિકાસના, પ્રગતિના જે શિખરો સર કર્યા છે. વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે. આજે વિશ્વની અંદર આપણો દેશ વિશ્વની ચોથી ઇકોનોમી બની ગયો છે અને 1947માં જે આપણે લક્ષ્ય રાખ્યું છે કે આ દેશ સંપૂર્ણ વિકસિત બને, તો એ લક્ષ્ય તરફ આપ સૌ દેશવાસીઓ, ઉપલેટા ધોરાજીના નાગરિકો એક સંકલ્પ કરે અને સ્વદેશી અપનાવે અને આત્મનિર્ભરતા કરે અને જે વિકસિત ભારત થાય એમાં પોતે પોતાનું કર્તવ્ય નિભાવે, એ જ આજના દિવસે બધાને મારી વિનંતી સાથે સંકલ્પ કરવા હું પ્રેરણા આહવાન કરું છું. સૌનો આભાર. સૌને ફરી વખત આ સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.